નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ભાવેણાનો નાથ અને જોગીદાસની વાત. ભાવેણાનો નાથ કાયર થઈ ગયો છે. વજસંગજીના કળને બળ બેય હારી ગયા છે. મોટી વિમાસણ થઈ પડી છે. કોઈ જો જોગીદાસને પકડી મને સોંપે તો મારા ભાવનગર રાજમાંથી એક ચોવીસીનું મોં માગ્યું ચોસલિયું કાઢી આપું. છે કોઈ મરદ મૂછાળો? એવી હાકલ કરીને બીડદાર કચારમ્ય બીડું ફેરવવા માંડ્યો. જસદણ દરબાર શેલા ખાચર ભાવનગરને ઘેર પરોણા છે. એનો હાથ મૂછોના કાતરા ઉપર ગયો. ચોવીસીનું ચોસલિયું આપવાની વાત સાંભળીને એની દાઢી ગળકી. થાળીમાંથી બીડું ઉપાડીને મોઢામાં મૂક્યું. તમે પોતે જ આપા શેલા? વજસિંહજીએ પૂછ્યું. હા ઠાકોર, છ મહિને ગળામાં ગળા નાખીને બહાર વટીયો જ હાજર કરું. અરે રંગ શેલા ખાચર, એવા રંગ લઈને શેલો ખાચર જસદણ સીધાવ્યો. થોડા દિવસ થયા ત્યાં તો એના કાઠીઓ અધીરા થઈ ગયા. ચોવીસીના ચોસલિયામાંથી પોતપોતાને બટકું બટકું મળવાની લાલચે જોગીદાસને જાલી લાવવા ઉતાવળા થઈ ગયા અને શેલા ખાચરને જઈ કહેવા લાગ્યા કે ભણે આપા શેલા, હવે તો બાંધી બાંધી ઘોડિયું પાછલા પગની પાટું મારી મારીને ઘોડાહારના પાછલા પડાળ તોડી નાખે છે, માટે હવે ઝટ કરો. હા બા, હવે ચડીએ. તે અરસામાં જ એક માણસ જસદણની ડેલીએ આવ્યો. આવીને કહ્યું કે દરબાર, તમારા ચોર દેખાડું? તું કાણો છે? હું જોગીદાસનો જોશ જોવાવાળો. અહીં ક્યાંથી? તકરાર થઈ, મને કાઢી મેલ્યો. હાલો દેખાડું. ક્યાં પડ્યા છે? નાંદી વેલે ભાણગાળામાં. કેટલા જણ છે? દસ જ જણા. વાહ વાહ, કાઠીઓ ઝટ ઘોડા પલાણો. અને ગાંગા બારોટ, તમારે પણ અમારે રે આવવાનું છે. બાપુ, મને તેડી જવો રહેવા દ્યો. ગાંગો રાવળ હાથ જોડીને બોલ્યો, ના, તમારે તે આવવું જ પડશે અને જેવું જુઓ એવું અમારું પરાક્રમ ગાવું પડશે. એકસો ને વીસ અસવારે શેલો ખાચર ચડ્યા. લીલા પીળા નેજા ફટકતા આવે છે. આબ ધૂંધળો થાય છે. જોગીદાસને દસ માણસે જાલી લેવો એ આપા શેલાને મન આજ રમત વાત છે. સાથે પોતાના આશ્રિત ગાંગા રાવળને લીધો છે. પોતાના જશ ગૌરાવળનો એને કોડ છે. ભાણગાળાની ભેખો ઉપર એકસો વીસ માણસોની ધકમક ભાળતા જ જોગીદાસ ઘોડે પલાણી દસેય માણસો સાથે ચડી નીકળ્યો. નાનેરા ભાઈ ભાણે હાકલ કરી કે આપા, આમ ભૂંડાએ ભાગશું? મલકમાં ભારે થઈને હવે હળવા થવું છે? બાપ ભાણ, બારવટિયા તો બચાય ત્યાં સુધી બચે, બારવટામાં ભાગ્યાની ખોટ નહીં. પણ આપા, આમ તો જુઓ આ શેલો કાગડો કાગડાની માટી ખાવા આવ્યો છે અને એની મોઢા આગળ ભાણ જોગીદાસ ભાગશે? એથી તો કટકા થઈ જવું ભલું. આપા, દેવ વળાનું દેવસું પાછા ફરે.
દસ અસવારે જોગીદાસ પાછો ફર્યો. ક્યારે ફર્યો એ ખબર ન પડી. ઓચિંતો પવન જેમ દિશા પલટાવે એમ બહારવટીએ વાટ પલટાવી. સુસવાટા મારતો જાણે વંટોળ આવ્યો. એને આવતો ભાળતા જ શેલાના કટકમાંથી રામ ગયા. કટક ભાગ્યું. શેલાએ સાદ દીધો, અરે ભણે કાઠીઓ ભાગોમાં ભાગોમાં. ભાગતા કાઠીઓ જવાબ દીધો, ભણે આપા શેલા, કાઠી કાઠીનો દીકરો એમ સાંકળીમાં આવું ને મને મરે પડતો ધીમો જોશે બા. દુશ્મનને મેદાનમાં તો દેવું જોઈએ. જાણે કાઠીઓ દુશ્મનોને પડ દેવા માટે ભાગતા હતા ત્યાં તો માટી થાજો જસદણી આવ એવી રણહાક કરતા ભાણ જોગીદાસે દસે ઘોડા ભેળા કર્યા. ભાગો ભણે ભાગો, પડજો ભણે પડજો એવી કિકિયારી કરતા એકસો વીસ કાઠીઓ ઉપડ્યા. શેલો સાદ કરે છે, એટલે કાઠીઓ આ તો કાંકરા કરાવ્યા. ભાગતા કાઠીઓ કહે છે, આપા શેલા કાંકરા ભલા, બાકી અહીં ઘરમાં જો પાળિયા થશે ને તો કોઈ સિંદોર ચડાવાય નહીં આવે. દેવળવાળાનું દેવસું, સૂરજ દેવળ તીર્થના સૂર્ય ભગવાનની દુહાઈ. સૂરજ દેવળ પાંચાળમાં આવેલું કાઠીઓનું તીર્થ છે. સાચું ભણ્યું બા કહીને શેલો પણ ભાગ્યો. ગાંગો રાવળ બૂમો પાડતો રહ્યો કે એ આપા શેલા, ગજબ થાય છે, ભાગમાં ભાગમાં ગંગા તું હવે હળવે હળવે આવી પોગજે. એટલું કહીને શેલો ખાચર કટક સાથે પલાયન થયો. અને અહીં જોગીદાસને જોતા જ ગાંગાની છાતી ફાટવા લાગી. વધન્યા મારા વિસામાના વધન્યા બાપ એમ બબ્બે હાથે વારણા લઈને ગાંગાએ બહારવટિયાને બુલંદ આજે બિરદાવ્યા. શર્મિંદો બનીને બહારવટિયો બોલ્યો કે ગાંગા બારોટ, આ બિરદાવળીના મૂળ મૂલવાળની વેળા આજ મારે નથી રહી. શું કરું બાપ જોગીદાસ? હું આજ મોજ લેવા નથી આવ્યો. હું તો તારા ગણની ગંગામાં નાહી રહ્યો છું. તું તો અમારું તીરથ ઠર્યો. ગજા મુજબ શીખ કરીને ગાંગાને વિદાય કર્યો. અહીં શેલા ખાચરે થોડાક હથિયાર પડિયાર અને થોડાક ઘોડા ભાવનગર મોકલી દઈને ઠાકોરને કહેરાયું કે બારવટિયા તો વાંદરિયા જીમાદી રાત ઘરની ઝાડીઓમાં રહેવાવાળા, સર સામાન મેલું ઝાડવાના વેલા પકડું પકડું ઝાડવા માથે ચડું ગયા, ચડું ડુંગરામાં તળાવ ગયા અને યાનો આ અસબાબ અમે આંચકી લીધો તે દવ મેલીએ છીએ. ઠાકોર સમજી ગયા, આ ટારડા ઘોડાને આ સર સમાન જોગીદાસના હોય. શેલો ખાચર છોકરા ફોસલાવે છે. ઘૂમતો ઘૂમતો ગાંગો રાવળ ચાર મહિને જસદણમાં આવ્યો છે.
શેલા ખાચરનો ડાયરો ભરાયો છે. એવે સમયે કાઠીઓએ ગાંગાને છંછેડ્યો. ગાંગા બારોટ, હણે હવે બાપુનો ગીત ભણ. ભાણગાળાના ધીંગાણામાં બાપુ શેલો ખાચર કેવા રૂડા દેખાણા, એ વાતનું ગીત ભણ. ગાંગા રાવળે મોં મલકાવ્યું. ગીત તો કેમ કરીને ભણું બા? યા તો તમને વાંસામાં બારવટિયાના ભાલા વાગતા હતા, પણ તાળી જીભે કાંઈ ભાલા વાગતા છે? ગીત ભણવામાં તારા બાપનો કાણો જાતો છે. ચાર વીઘા પળત ખાંચ, હોળી દિવાળીએ દાંત લેચ, બાપુની મોજું લેચ, એ કાંઈ મફતિયો માલ છે? એટલે ખોટે ખોટા વખાણ ગાવા સાટું મને બાપુ પળત ખવડાવે છે. હા હા, વખાણ તો કરવા જોશે, કવિ કહેવાનો થયો છે. ઠીક ત્યારે સાંભળી લ્યો, પણ એક કરાર. શીંગાથી પીછા સુધી એકવાર સાંભળી લેવું, વચ્ચે મને રોકવો કે ટોકવો નહીં. આ ગીતમાં તો વડસઠ છે, એટલે ઘડીક આપણું સારું આવશે, ઘડીક ભાણ જોગીદાસનું સારું આવશે અને છેવટે બાપુનો ડંકો વાગશે. માટે મને વચ્ચે રોકો તો તમને સૂરજના સમ. ભલે ગાંગાએ ગીત રચી રાખેલું તે ઉપાડ્યું અને ગીત સાવજડું. બળકળી અતગ હાલિયો બોંશે લાવું પવંગ, જાણે ખુમાણુના લોચે ખુમાણે દીધા ભાલા, તરિંગામાં ખોંચ, ભોંયરા લગ આવ્યો ભૂંસે. એટલે કે અતિ મોટું સૈન્ય લઈને શેલો ખાચર ચડ્યો. મનમાં હતું કે જાણે જોગીદાસ ખુમાણના ઘોડા ઝૂંટવી લાવી, ત્યાં તો ઉલટા પોતાના ઘોડાના તરિંગમાં જ ખુમાણોના ભાલા ભોંકાયા. એવા ભાલા ભોંકાયા કે શેલો ખાચર ભોંયરગઢ સુધી ભાગતો આવ્યો. જેથી તે હૈયનો જાણ્યો અંગ એકાર અધિકો આણ્યો, આગળ ખુમા તણો હતો અલેણો, એટલે કે ત્યાં માથે આવ્યો દૂસરો મેણો. એટલે હૃદયમાં કાંઈ વિચાર ન કર્યો, અંગમાં વધુ પડતો અહંકાર આણ્યો. અગાઉ ખુમાણો સાથે અલેણું તો હતું જ, ત્યાં વળી આ બાજુ મેણું માથા પર આવ્યું. ખાચર ખોટ દૂસરી ખાયો, જાળે ખુમો ભાણ, જગાયો કોડું શેલા, કામ કમાયો, ગરમાં જઈને લાજ ગુમાયો. હે શેલા ખાચર, તે બીજી વાર ખોટ ખાધી. તે જાળીમાં જઈને ભાણ ખુમાણ સમા સિંહને જગાડ્યો. તે બહુ બુરું કામ કર્યું. ગીરમાં જઈને તે લાજ ગુમાવી. ધરપત થયો સબે ધૂળ ધાણી રાખી, મેલ્યા દોઢ રામાણી, માર્યા ફરતા દોઢ મેકાણી, ઠરડ કાઢ્યો ભાલે ઠેબાણી. હે ધરપતિ, તારું સર્વસ્વ ધૂળધાણી થઈ ગયું. તારા ડોડાણી, મોકાણી અને ઠેબાણીઓને બહારવટીઓએ બહુ માર્યા.
આલણ હરો કહું અલબેલો, ખેલ જઈને બીજે ખેલો, ઝાટક્યો દસ ઘોડે જીલો છો, વીસુથી ભાગ્યો શેલો. આલા ખુમાણનો પૌત્ર ભાણ જોગીદાસ તો અલબેલો છે, માટે હે ખાચરો, તમે બીજે ક્યાંય જઈને રમત રમો. દસ જ ઘોડે ભાણ જોગીદાસે ઝપાટો માર્યો. ત્યાં તો છ વીસુ એટલે એકસો વીસ ઘોડા સાથે શેલો ખાચર ભાગી નીકળ્યો. લ્યો બાપ, આ ગીત ગીત પૂરું થયું. શેલા ખાચરે આંખો લાલ કરી ગાંગાને કહ્યું, બારોટ, હવે જસદણમાં રે તો ગા ખા, ધૂળ પડી મારા રેવામાં. કહીને ગાંગો ચાલી નીકળ્યો. તલવારનો ફડાકો માય બોલ્યો કે તુર્ત જોગીદાસે ઘોડી થોભાવી પાછળ જોયું, પૂછ્યું, શું થયું બા, ફડાકો શેનો સંભળાણો? માણસોના મોઢા ઝાંખા જબ પડી ગયા હતા. કોઈએ જવાબ ન દીધો. નક્કી કાંઈક કાળો કામો કર્યો લાગે છે. જોગીદાસે ઘોડી પાછળ લીધી, જઈને જોયું એક કણબીને તરવારને ઝાટકે મારતો તરફડતો દીઠો. આ કોણ ભાઈ? આપા, આ મૂળા પટેલનો દીકરો, જે મૂળા પટેલે આપણા કુંડલા માથે ઠેઠ રાજુલાથી રાજની તોપું ખેંચીને આણી દીધી હતી અને જેના ચાળીસ ઢાંઢાએ એ તોપખાનું તાણતા મરી જવાથી ઠાકોરે આપણું જૂના સાવર ગામ દઈ દીધું. એ કમોતિયાનો આ છોકરો. બે બેન પકડ્યો તો ને? હા, પણ જીભ કુવાડે કાપ્યા જેવી, આખે માર્ગે ગાળ્યું કાઢી. આપા, એની જીભમાંથી લુહારની કોડના ફૂલ જરતા હતા. એ ખમી ન શકાણા તે માર્યો. બાનને માર્યો, બુરું કર્યું. હવે આપણે કુંડલા ખાઈ રહ્યા, બાનને માર્યો. શું કેવું ભાઈ? આ પાપનો તો સાત જન્મે આરો વારો નહીં આવે. ઠાકર ક્યાંય નહીં સંઘરે. ડુંગરાના ગાળામાં મુકામ થયો. ત્યાં ભીમ પટેલના નરસિંહ અને નાથો નામના બે દીકરાને બાન પકડીને સાથે આણ્યા છે. બહારવટિયાની રીત હતી કે બાન ભાગીને જઈ શકે તેટલા માટે તેના પગને તળિયે અંગારા છાંપી દેતા. તે સિવાય તો બાનને સારામાં સારું ખાવા પીવાનું ને સુવા પેસવાનું આપી પરોણાની રીતે જ રાખતા. અંગારા તૈયાર થયા. લાલ ચોળ ધગધગતા અંગારા દેખીને કણબીના બે દીકરામાંથી મોટો નાથો નામે હતો તે રોવા લાગ્યો. એને રેતો દેખીને નાનો નરસિંહ બોલ્યો, હેઠ ડકાયર, રોવા બેઠો છે? આપણે તો ખુમાણ ખોરડું, સાવરિયાઓને ખોટ બેસે, બચાડા બારવટિયા વળી અંગારા શું ચાપશે? આમ જો, આમ આપણી જાણે આખી ચાપી લેવાય. એટલું કહેતો નરસિંહ ઊભો થયો. જગતા અંગારા ઉપર સપ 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 પગ માંડીને ચાલ્યો ગયો. પગ તળિયાના ખોબળા ફાટી ગયા અને અંગારા ઓલવાઈ ગયા. બહારવટીયો જોગીદાસ મીટ માંડીને આ કણબીની હિંમત સામે જોઈ રહ્યો. એની આંખો ફાટી રહી.
પડખે બેઠેલા સાથીને પૂછ્યું કે એણે પોતાને ખુમાણું ખોરડું કેમ કહ્યું? આપા, એનો એ કાકો ધરમસિંહ પટેલ પાંચસે ઘોડે આપણી વાહે ભમે છે, એટલે એ અડધા ખુમાણ જ કહેવાય ને. કુંડલા પથકના પટેલિયા તો કરાફાત છે આપા. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટના પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ.